ઓમ ગોરેભ્યો તો ગોરેભ્યો ઘોર ઘોરતરેભ્યઃ સર્વેભ્યો સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્રેભ્યો સ્વાહા. ઓમ ગોરેભ્યો તો ગોરેભ્યો ઘોર ઘોરતરેભ્યઃ સર્વેભ્યો સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્રેભ્યો સ્વાહા. ઓમ ગોરેભ્યો તો ગોરેભ્યો ઘોર ઘોરતરેભ્યઃ સર્વેભ્યો સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્રેભ્યો સ્વાહા. ઓમ ગોરેભ્યો તો ગોરેભ્યો ઘોર ઘોરતરેભ્યઃ સર્વેભ્યો સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્રેભ્યો સ્વાહા. ઓમ ગોરેભ્યો તો ગોરેભ્યો ઘોર ઘોરતરેભ્યઃ સર્વેભ્યો સર્વ સર્વેભ્યો.
પાવળીઓ મહેમાનો,
બાબરે.
હવા મહિનો થાતા થાતા પાર ના પડાવતો અમૃત પાવળિયા મારી વખના હિલની જોગણીનું ધોણું લાજે. પાવળીઓ મહેમાનો, જગતમાં આજે એવું બોલવા આવ્યું છે કે જે ડોક્ટર ના પાડે ભુવાજી, એ મન જોગણીને ભણાવવાનું જગતમાં આજે કદાચ એક રવિવાર, બે રવિવાર ને ત્રીજો રવિવાર હાલે હું થવા જતી નથી. પાવળિયું દશરથભાઈ, જગતમાં કોક એમ કહેતું હોય છે કે જોગણી હોય ફલાણું જ હોય ઢેકણું જ હોય, પણ હું પચીસ વર્ષથી વણિયાના કોઠે ધોણું છું કે જીવ હિંસા કુદાડો કરશો નહીં. જીવ હિંસા હોય દેવ કુદાડો હોતો નથી. પાવળિયા બ્રિજેશભાઈ, મારા કાકો રબાડીના ગોગાનું એવું બોલવું છે. દેહ્યું હા, અઢારે આલમનો ગોગો બેઠો છે. શું કહું છું? પેલા નમે એનો ગોગો છે બાપજી રાવણદેવ. આમાં એવું નથી કે હિન્દુ સમાજ, પણ મુસલમાન સમાજે પણ ફૂલની તો ફૂલની પોખડી આલવા માછી રાશી નથી. દશરથભાઈ, આ આ ગોગે નમીને હેડ્યા, બધા નહીં કહેતો પણ ગોગે આયા બકા બની કે આવું કરવું છે. પાહળીઓ મહેમાનો, બ્રિજેશભાઈ, મારા કાકુ રબાડીના ગોગાનું એવું બોલવું છે. દેહ્યું હા, અઢારે આલમનો ગોગો બેઠો છે. શું કહું છું? પેલા નમે એનો ગોગો છે બાપજી રાવણ.
આમાં એવું નથી કે હિન્દુ સમાજ, પણ મુસલમાન સમાજે પણ ફૂલની તો ફૂલની પોખડી હાલવા માછી હાચી નથી દશરથભાઈ. હા, આ ગોગે નમે હેડે બધા નહીં કહેતો, પણ ગોગે આયા બકા ભાઈએ કે આવું કરવું છે. મેં કીધું આ ગોગો તમારી હોર કરશે, ચાહે તમે નમવાની છે મારા છોકરો દશરથભાઈ ભુવાજી કે એ દાડે વખતે એવું બોલ્યો હતો કે તમે ચેક નમવાની છે, તમે ખાલી હાથે ભવાયું કરશે.
બાબા.
જગતમાં આજનો દાડો તો સોનાને અક્ષરે લખી ગયો ચમ કે એક બાજુ અંબાલાલે આગાહી કરી, પણ આ ગોગો હોર કરીને ઊભો છે આજે કે.